નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ 9ના સંસ્કૃત વિષયના વાર્ષિક પરીક્ષા 2024ના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 9ના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. તેમને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી તમને વાર્ષિક પરીક્ષાના બધા જ વિષયના વિડીયો અને પીડીએફની લિંક વોટ્સઅપ પર પણ મળતી રહે. તો ચાલો શરૂ કરીએ ધોરણ 9ના સંસ્કૃત વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. કુલ ગુણ છે 80 અને 3 કલાક. નીચે આપેલા સંસ્કૃત શબ્દોના વિભાગ એ જોઈએ. નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ સામે આપેલા બે વિકલ્પોમાંથી શોધીને લખો. તો નંબર 1 ગવાક્ષ તો ઝરૂખો. નંબર 2 જ્વરઃ તાવ. નંબર 3 વાયસઃ કાગડું. નંબર 4 પંથા રસ્તો. બીજો પ્રશ્ન, નીચે આપેલા સંસ્કૃત શબ્દોનો સમાનાર્થી શબ્દો આપેલ બે વિકલ્પોમાંથી શોધીને લખો, જેમના ગુણ 1. નંબર 5 કુંજર તો ગજ. ત્યાર પછી નીચે આપેલા સંસ્કૃત શબ્દનો વિરોધી શબ્દ આપેલા બે વિકલ્પોમાંથી શોધીને લખો, જેમના ગુણ છે 1. નંબર 6 તો જવાબ આવશે અનુચિત. ત્યાર પછી નીચે આપેલા શબ્દોમાંથી સ્ત્રીલિંગ શબ્દો શોધીને લખો, જેમના ગુણ 2. નંબર 7 તો જવાબ આવશે મિત્રતા. નંબર 8માં આવશે સિંહ, જે તમને અહીં સ્ત્રીલિંગ શબ્દો આપેલા છે. ત્યાર પછી છે નીચે આપેલા શબ્દોમાંથી પુલ્લિંગ શબ્દો શોધીને લખો. નંબર 9 તક્ષકઃ અને નંબર 10 કૃષકઃ. ત્યાર પછી જોઈએ આગળનો પ્રશ્ન, તો કે નીચે આપેલા શબ્દ રૂપોમાંથી નપુંસકલિંગ શબ્દો શોધીને લખો, જેમના ગુણ 2. નંબર 11માં આવશે ઉપનગરમ અને નંબર 12ની અંદર આવશે દ્રવ્યમ. ત્યાર પછી સંધિ વિચ્છેદમ કુરુત, સંધિ છોડો, જેમના ગુણ છે 1. નંબર 13 પુનરપી તો પુનઃ વત્તા અપી. સંધિ યોજત એટલે સંધિ જોડો, જેમના ગુણ 1. નંબર 14 કુત્ર વત્તા અપી કુત્રાપી. નીચે આપેલા રૂપોમાંથી વર્તમાન કાળનું રૂપ શોધીને લખો, જેમના ગુણ 1. નંબર 15 તો અહીં જવાબ આવશે પઠામી. ત્યાર પછી નીચે આપેલા રૂપોમાંથી સામાન્ય ભવિષ્યકાળનું રૂપ શોધીને લખો, જેમના ગુણ છે 1. તો નંબર 16માં આવશે પઠિષ્યંતી. ત્યાર પછી નીચે આપેલા રૂપોમાંથી હસ્યાન ભૂતકાળનું રૂપ શોધીને લખો, જેમના ગુણ 1. તો નંબર 17માં આવશે અકથયત.
ત્યાર પછી નીચે આપેલા રૂપોમાંથી દ્વિતીયા એક વચનનું રૂપ શોધીને લખો, જેમના ગુણ છે 1. નંબર 18માં આવશે જન. રેખાંકિત એટલે કે રેખાંકિત શબ્દનો કૃદંત પ્રકાર લખો, જેમના ગુણ 2. નંબર 19માં તો તેમની અંદર આવશે એમાં અતઃ અત્રેવ નગુઠો ભૂત્વા તિષ્ઠામિ, તો સંબંધક ભૂતકૃદંત. બીમાં અહમ જલમ પૂતમ ઈચ્છામિ, તો હેત્વાર્થ કૃદંત. ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. જો તમારે વોટ્સઅપ પર પીડીએફ મેળવી હોય તો તમે સંપર્ક કરી શકો છો 7046222254. બધા જ વિષયની એકમ કસોટીના સોલ્યુશનની પીડીએફની કિંમત 40 રૂપિયા. વિભાગ બી જોઈએ આપણે કે કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધીને ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ છે 5. નંબર 1, સંસ્કારસ્ય પ્રાચીનતમ ગ્રંથ ખાલી જગ્યા વર્તતે ઋગ્વેદ. નંબર 2, અહમ ત્વા ગુપ્તચર ખાલી જગ્યા મનયતે. નંબર 3, અહમ દાનમ ખાલી જગ્યા કરિષ્યામિ. નંબર 4, વયમ ત્વા જગત સાક્ષી રૂપમ, તો જવાબ આવશે નમામઃ. નંબર 5, પ્રધ્વસ્તે કારણ સ્થાને સા પ્રીત્યઃ ખાલી જગ્યા, તો જવાબ આવશે વિનિર્વર્તતે. ત્યાર પછી છે નીચે આપેલા પ્રત્યેક ગદ્ય વાંચી પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો, જેમના ગુણ છે 5. જે તમે અહીં પ્રશ્નો જોઈ શકો છો તેને તમારે આ રીતના સંસ્કૃત ભાષામાં તેમના જવાબ લખવાના રહેશે. ત્યાર પછી છે નીચે આપેલી રેખાંકિત પદો સુધારી અને ગદ્યને ફરીથી લખો અને કોઈ પણ 4. તો એ જે રેખાંકિત કરેલા છે તે શબ્દો તમારે સુધારી અને આખો ગદ્યખંડ ફરીથી લખવાનો છે. વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો, કોઈ પણ 3, ગુણ છે 6. નંબર 1, કબૂતરો કઈ રીતે જાળીમાંથી મુક્ત થયા? ત્યાર પછી નંબર 2, કુલાચાર એટલે શું? નંબર 3, બિલસ્ય વાણ ન કદાપી મે શ્રુતા વાર્તા પરથી શું બોધ મળે છે? નંબર 4, રાત્રે મહારાજને મળવા કોણ કોણ જઈ શકે છે? ત્યાર પછી આગળ જોઈએ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો, કોઈ પણ 2, જેમના ગુણ 4. નંબર 5, યોગીઓ કોના દર્શન કરે છે, કેવી રીતે? નંબર 6, સ્નાન માટે વાસ્તવમાં કેટલા લોકો ગયા હતા? નંબર 7, દરિદ્રને શું આપવું જોઈએ? ત્યાર પછી આગળ જોઈએ, નીચે આપેલા પ્રત્યેક ગદ્ય વાંચી પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો, જેમના ગુણ છે 4, જે તમે અહીં જોઈ શકો છો.
આ રીતના તમારે જવાબ લખવાના. ત્યાર પછી વિભાગ ડી, નીચે આપેલા પ્રત્યેક ગદ્યનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો, જેમના ગુણ છે 4. અહીં સંસ્કૃતમાં ગદ્ય આપેલું છે, તેમાં આ રીતના તેનું ગુજરાતી કરવાનું. ત્યાર પછી તેની અથવાની અંદર પણ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી છે કે નીચે આપેલા નાટ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરો, તેમના ગુણ છે 4. તો તમને કંઈ નાટ્ય ગ્રંથ આપેલો હોય તેમનું આ રીતના ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. ત્યાર પછી તેમની અથવાની અંદર પણ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી જે નીચે આપેલા પદ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરો, તેમના પણ ગુણ છે 8. તો તેમાં પદ્યખંડ આપેલો હોય તેમનું તમારે આ રીતના ગુજરાતી કરવાનું રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી વિભાગ ઈ છે કે શ્લોક પૂર્તિ કુરુત, એટલે કે શ્લોક પૂર્તિ કરો, કોઈ પણ બે, ગુણ છે 4. અગ્નિ મિલે પુરોહિત અગ્નસ્ય દેવમ ઋત્વિજમ હોતારમ રત્નધાતમ. બીજો શ્લોક છે નાસ્તિ મેઘસમ તોયમ નાસ્તિ ચાસ્મસમ બલમ નાસ્તિ ચક્ષુસમ તેજો નાસ્તિ ધાન્યસમ પ્રિયતમ. પ્રભુતમલ્પકાર્ય વાયો નર કૃતુમિચ્છતિ સર્વરંભેણ તત્કુયાત સિંહાદેકે પ્રકૃતિત્મ. ત્યાર પછી જોઈએ કે ગુજરાતી એટલે કે વિવરણાત્મક ટિપ્પણી ગુર્જર ભાષાયા લિખત, જેના ગુણ છે 6. પેલું છે નંબર 1, દ્વારપાળની પ્રામાણિકતા. ત્યાર પછી બીજું છે આચાર્ય ચરક. ત્યાર પછી 3 નંબરમાં છે સંસ્કૃત ભાષાની કોઈ પણ બે વિશિષ્ટતા. નંબર 4માં છે રાજા ભોજ. ત્યાર પછી આપેલો છે અર્થ વિસ્તાર કરો, કોઈ પણ બે, જેમના ગુણ છે 6. નંબર 1, તક્ષકસ્ય વિષમ દંતે મક્ષી કાયાસ્યતે મસ્તકે વૃષિકસ્ય વિષમ પુચ્છે ષડાંગે દુર્જનસ્ય તત. તેમનું અહીંયા આપેલું છે અનુવાદ કરવાનું અને વિસ્તરણ આ રીતના કરવાનું અને નીચે તેમનો બોધ લખવાનો. ત્યાર પછી અહીં તમને બીજો પણ વિચાર વિસ્તાર આપેલો છે. સૈન્ય પંથા સૈન્ય કંથા સૈન્ય પર્વત લંડન સૈન્ય વિદ્યા સૈન્ય વિદમ પશ્ચેતાની સૈન્ય સૈન્ય. તેમનું પણ અહીં અનુવાદ કરવાનું. ત્યાર પછી તેમનો અર્થ વિસ્તાર અહીં તમને આ રીતના લખવાનો અને છેલ્લે તમારે તેનો બોધ લખવાનો. ત્યાર પછી ત્રીજો વિચાર વિસ્તાર પણ અહીં તમને આપેલો છે, તેમાં પણ એ જ રીતના સેમ કરવાનું રહેશે.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 9ના બીજા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.